Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
હેલો, કોઈ છે?
હાજી, બોલો.
મેં સાંભળ્યું કે તમારો ઉપરનો માળ ખાલી છે.
હા, એ
મતલબ તમારો ઉપરનો ઘરનો માળો ખાલી છે?
હા, ખાલી છે.
તો મને ભાડે જોઈએ છે.
તમારે ભાડે જોઈએ છે?
હા.
તમારે હાલવું છે, તમારે લેવું છે, તમારે હાલવું છે. આવો આવો, welcome welcome.
પસંદ અમારી પણ બહુ લાજવાબ છે.
એમાં એકચ્યુઅલી એવું છે કે અમારું જે ઉપરનો માળ છે ઘરનો, એ એકદમ વેલ ફર્નિશ છે. એની અંદર બહુ મોટા મોટા બે બેડરૂમ છે, જેની અંદર બેડ પણ છે અને સરસ મજાના આમ જમ્પિંગ જપાક જેવા ગાદલા પણ છે. અને દરેક રૂમમાં સેપરેટ ટોયલેટ ને બાથરૂમ ને આ બધું એટેચ જ છે. ફર્નિચર બર્નિચર બધું ચકાચક હમણાં જ 3 એક વર્ષ પહેલાં કરાવેલું છે. ચકલી ખોલો એટલે તમારે પટ કરતું પાણી આવી જાય. ત્રણ નળ છે, ઠંડા પાણીનો, ગરમ પાણીનો. ત્રીજો નળ એવો છે કે જેને ઠંડેથી નાહવું હોય ઠંડાથી નાય, ગરમથી નાહવું હોય ગરમથી નાય, અને જેને ના નાહવું હોય ત્રીજો નળ ખોલે એમાં કશું જ ના આવે. એટલે બધી સુવિધા છે અમારી. It's joke joke, પણ બાકી ઘર તમને જોઈને ગમી જશે. અચ્છા, તો આપણે જરા લેવડ દેવડની વાત કરી લઈએ કે ભાડા વિશે.
હા હા,
તમને કેટલું ભાડું પોસાશે?
તમે કહો ને, કેટલું પોસાશે તમને?
મને ના પૂછો તમે કોણ, પછી તમે એવું ના થઈ જાય કે તમે મારું ભાડું હોપરીને ભાગી જાઓ.
ના ના, તમે બોલો ને.
તમે આટલું જબરજસ્તી કહો છો તો હું તમને કહી દઉં. આમ મેં 2 વર્ષ પહેલા એક મેડમ તમારા જેવા જ હતા, બ્યુટીફુલ, એમને મેં મકાન ભાડે આપ્યું હતું. તો એ વખતે મેં એમને 25,000 રૂપિયામાં આપ્યું હતું પર મંથ.
25,000? પ્લીઝ, બહુ છે.
તમે જુઓ, આમાં 25 તો ચાલુ જ છે અમારું, એવું છે.
પ્લીઝ સમજો ને, પ્લીઝ.
બરોબર છે, આટલું બધું પ્લીઝ પ્લીઝ કરો છો તો પછી એક કામ કરીએ, 25 પરથી આપણે થોડાક વ્યાજબી કરી દઉં છું, 20 રાખીએ આપણે.
હા,
20 તો બરોબર જ છે, 20માં તો કશું આગુ પાછું ના થાય આમાં તો.
પ્લીઝ થોડું, ડિયર, પ્લીઝ થોડું ઓછું કરો ને, પ્લીઝ ડિયર.
બરોબર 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 છે. આ મારા બેટી ડિયર ડિયર કરીને પ્રેમની બિયર ના પીવડાવી દે તો સારું.
એટલે ઓકે, તમે આટલું બધું જે ડિયર ડિયર કરીને વાત કરી, પ્લીઝ કરીને, તો મારી બી ફરજ બને કે તમે આટલું ડિયર સમજીને મને પ્રેમથી વાત કરી, તો હું થોડોક હજુ ઉતરી જાઉં છું. આપણે 15 રાખીએ બસ. 15માં તો મારથી કશું આગુ પાછું થાય એવું નથી. આમાં શું છે, લાઇટ બિલ તમારા માથે, બરાબર? 15,000 આપણું પાકું પાકું.
પાક્કું.
આ તો આવો, હું તમને ઉપરનું માળ બતાવી દઉં. આવો આવો, એ બધું ખાલી જ રાખ્યું છે, તમારી માટે જ છે.
ખાલી જ છે ને?
ઉપર આવો આવો આવો, હેડો હેડો.
જવાબ છે પસંદ અમારી પણ.
ઘર ખુલ્લું મૂકીને જમાઈ ક્યાં ગયા? હા, ક્યાં ગયા હશે જમાઈ?
અરે રે, સાસુમાં, તમે ક્યાં ગયા? હા, welcome. એ મમ્મી, અરે સાસુમાં, તમે ક્યાં રહ્યા? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બેસો બેસો, આવો આવો આવો, બેસો બેસો બેસો. અરે રે રે,
હા, પણ મને એ કહો કે આ છોકરી કોણ છે?
છોકરી જ ગોઠવી લેવાનો. આ છે ને, આ મારો ભાઈબંધ છે ને ખાસ, એની બેન છે. એટલે એકચ્યુઅલી તું જા, ઉપર જા તું.
આ બેન છે તો તમે બે ઉપર શું કરતા હતા?
અરે 2 મિનિટ તો શાંતિ રાખો સાસુમાં, તું ઉપર જા. હને એમાં એવું છે કે આ મારો ખાસ ભાઈબંધ છે ને, એની સિસ્ટર એટલે કે એની બેન છે, અને આઈપીએસ ઓફિસર બનવાની તૈયારી કરી રહી છે, એટલે બહુ મોટી પદવી પ્રાપ્ત કરશે આ છોકરી. હવે ભાઈબંધની બેન હોય એટલે આપણી બેન બરાબર, એટલે આપણે એને હેલ્પ તો કરવી પડે કે ના કરવી પડે? હે, એટલે એક મહિનો એની ટ્રેનિંગ ચાલે છે ને, એટલે અહીં રોકાવાની છે. અને આ તમે આયા તો મને મેસેજ ના કર્યો ને, આ મંગુ કેમ ના આવી?
આ મંગુ એની સ્કૂલની બધી બહેનપણીઓ સાથે પ્રવાસે ગઈ છે. હા, પણ તમારે કઈ કામ હોય તો હું રોકાઈ જાઉં છું ને અહીંયા.
અચ્છા, ના ના ના, કામકાજ તો એકલા માણસને શું હોય, હે? અને સાસુમાં, આ તમે છે ને તમારી દીકરી જેવા જ નીકળ્યા.
હા,
આ તમારી વાતો પરથી એવું લાગ્યું કે તમે પણ એવા જ શંકાશીલ માણસ છો. એવું નહીં કરવાનું.
ના ના ના,
તમારા જમાઈ પર તમને વિશ્વાસ નથી? હે, આટલા વર્ષોથી તમારી દીકરીને હાચવું છું તો હું છું આ નહીં હાચવું?
100% છે.
હે?
હા,
એટલે જો મારે તો કઈ કામકાજ નથી, પણ તમારે જો મોડું ના થતું હોય તો બેસો. એના અરે હું કઈ ચા પાણી કરાવું, આ તે બધું કરાવું, પણ આ પેલું કેવું, પેલા મારા સસરા અને રમતા ભાઈ ને બધા ઘેર એકલા હોય ને તો બિચારા ચિંતા કરે તમે શહેરમાં આયા તો.
અરે રમતો તો ક્યાંય ભમતો જ હોય છે અને સસરા બી મજામાં છે.
અચ્છા અચ્છા,
પણ હું બસ થોડાક ફ્રેશ થઈ જાઉં હાથ પગ ધોઈને, એટલે તમે મને બસ સ્ટેન્ડ મૂકી જાઓ.
અરે મૂકી જાઓ, જાઓ જાઓ, ફ્રેશ થઈ જાઓ, આપણું જ ઘર છે.
હા.
હા, માંડ માંડ ગોઠવી રહ્યું અને આ જેટલું હરખતું આવે છે ને બધું હારે નથી આવે છે.
પસંદ અમારી પણ બહુ લાજવાબ છે. ઉદાહરણ તમારું જ લઈ લો.
Wow, what a beauty. What is your name?
Khushi.
તમારું શુભ નામ ખુશી છે?
હા. તમારું નામ શું છે?
આઈ એમ રમતા, બધાને ગમતા અને આમ તેમ ભમતા.
સરસ સરસ. તમે અહીંયા કેમ આવ્યા છો?
હે, this is my sister's house. આ મારા જીજાજીનું ઘર છે. પણ તમે હું અહીં શું કરો છો?
હું એકચ્યુઅલી તમારા જીજાજીને મળવા આવી છું.
અરે, મારા જીજાજી તો પરણેલા છે, હું કુંવારો છું. બોલો ને, મારા લાયક કંઈ કામ હોય તો બોલો. બાય the way, શું કામ હતું જીજાજીનું?
એકચ્યુઅલી મારે રિઝોર્ટ બુક કરાવવું છે.
રિસોર્ટ? આટલી જ વાત? અરે, આ શર્ટ બર્ટ જુઓ, હું 10 રિસોર્ટનો માલિક છું. હવે આમ બોલો તો હમણાં મેમ્બરશીપ અપાઈ દઉં.
હે?
હા, બાય the way, તમે કુંવારા છો?
હા, એવું જ.
जिसको ढूंढा गली गली, वो मेरे बहन के घर में ही मिली.
અરે, રમતો ચોથી ભમતો આવી ગયો. અરે અરે રમતાજી, તમે અહીંયા? અરે વાહ, તમે તો ભમતા ભમતા થઈ ઘેર સુધી આયા. ઉપડો તમે ઉપર ઉપર, પેલા તમારા પંખો રાહ જોવે છે. રમતાજી, આ શું મોડ્યું છે?
જીજાજી, આપણે પાટું ગોઠવાઈ ગયું. બહુ મસ્ત છે, મને તો ગમી ગઈ. કઈ કરો ને જીજાજી મારું.
डाली डाली पे नजर डाली, जिस डाली पे मैंने नजर डाली, वो डाली हाहरी वाले ने तोड़ डाली. ઓ ભાઈ, તું શાંતિ રાખ, તને ગમે તે છોકરી ચમની ગમી જાય છે. આ તારા માટે સેટિંગ પાડવા માટે ઉપર ભાડે રાખી છે મેં. આ બધી ખોનગી વાતો છે, કોઈને કહેવાની નહીં. તારી બુનને નહીં, તારા પપ્પા મમ્મી કોઈને તારે કશું અત્યારે કોઈ વાતાવરણ દોડવાનું નહીં. આ છોકરીને એટલે જ બોલાય છે. તમને આટલી ઉંમર થઈ ગઈ, કોઈ દેતું નહીં, તો મને તમારી દયા આવી એટલે મેં આ છોકરીને ભાડે રાખી છે.
100% સાચી વાત.
અરે સાચી વાત કરું છું રમતાજી, તમારે કશું બોલવાનું નહીં, તમે બોલીને કશું બગાડતા નહીં. અત્યારે મેં છે ને પાક્કા પાયે સેટિંગ તમારી જોડે જે પ્રેમથી વાત કરી છે એને કરી કરી ને બસ એ બધું મેં સમજાવી દીધેલું છે એડવાન્સમાં.
હા હા હા,
એટલે તમે અત્યારે કશું બોલ્યા વગર અહીંથી કલ્ટી મારો, એને ગમે તે રીતે પટાઈ અને હું તમારું સીધું કોર્ટ મેરેજ ગોઠવું છું. કોર્ટ મેરેજ ગોઠવી અને સીધો જ ઘરમાં ગાલી દેજો તમારા આ બૈરાના. હા, કેવું રહેશે?
ફરવા લઈ જઈશ.
અરે તમારે ઝોલી જવી હોય તો લઈ જજો, એ તમારું જ પછી તમારી બૈરી થઈ જવાની છે યાર.
હા.
આ હાટ આ હાટ એમ કરી કરીને આખા ગોમમાં હાહાહાકાર કરી નાખ્યો છો તમે. ઉપડો અહીંથી, હેડો ફટાફટ ઉપડો. હું એનું સેટિંગ પાડી દઉં છું. બે જ દાડામાં તમારું કોર્ટ મેરેજ ગોઠવું છું. કાગળિયો તૈયાર રાખજો, આધાર કાર્ડ, પાન કાર્ડ, ફલોણા કાર્ડ, ફોન જે હોય. હા, શું જાવ અહીંથી, બધો ખેલ બગાડવા આવ્યા છો?
હા, બધું એકવાર જોઈ લો.
જો અહીંથી. મારા દિયર, આ મારું સેટિંગ થાય પેલા તો આ બધા સેટિંગ પાડવા આવી છે. મેં તમને ના કીધું કે ડાલી ડાલી પે નજર ડાલી, जिस डाली पे मैंने नजर डाली वो हाहरी वालों ने काट डाली. કાપવા નહીં દઉં, ये डाली पे तो हम बैठेंगे. આયો.
તમે કોણ?
હું આ જીતુ કુમારનો સસરો છું. તું કોણ છું?
હું ખુશી.
ખુશી? કેવી વાતની ખુશી?
મારું નામ ખુશી છે.
હા, અત્યારે અહીં શું કરું છું?
હું છે ને અહીંયા સેલ્ફી લેતી હતી. તમે શું કરો છો?
એ આ તને કઈ ભોન ભોન છે? હે, આ શું આમ ટચક ટચક માંડી છું? આ કોનું ઘર છે? તને ભોન છે?
હા, તમે શું કરો છો?
આગી રે, અમારે નહીં. હું છે ને ખેતી કામ કરું છું.
ઓ, એટલે તમે ખેડૂત છો એમ?
ખેડૂત ખેતી જ કરે, પણ તું શું કરે છે?
હું સેલ્ફી લઉં છું. ચલો, સેલ્ફી વિથ ખેડૂત.
એ આ તારું સેલ્ફી બેલ્ફી બંધ કર. જીતુ કુમાર, એ જીતુ કુમાર, એ તને કઈ ભોન ભોન છે? હે, કઈ વિવેક બુદ્ધિ છે? હું મારા જમાઈના ઘેર આવ્યો છું. કાલે ઉઠીને આ દુનિયા મારી શું વાતો કરે? જીતુ કુમાર મારા વિશે શું માનશે? જીતુ કુમાર!
અરે અરે, આવે છે, તૈયાર થવા ગયા છે.
હે,
હા, એકચ્યુઅલી અમે છે ને રિઝોર્ટ જવાના છીએ.
ચિયો વાત જવાના છો?
રિઝોર્ટ.
એ શું કહેવાય?
રિઝોર્ટ.
જીતુ કુમાર!
અરે આવે છે, આવે છે.
અરે કોણ? અરે રે રે, સસરાજી, પાય લાગુ, પાય લાગુ.
આ આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું. જય શ્રી કૃષ્ણ. આ કોણ છે?
હું આ નોકરાણી. ના ના, આ એટલે તું જા, ઉપર જા, તને બોલાવે છે, ઉપર જા, જા જા, ઉપર ઉપર ઉપર.
હે,
સસરાજી, આ એક સિક્રેટ એજન્ટ છે.
હા
એટલે પોલીસની ભાષામાં ને આપણી પ્રજાની ભાષામાં વાત કરીએ તો બાતમીદાર કહેવાય, બાતમીદાર.
હા
અને એ બહુ મોટા મિશન ઉપર છે. હમણાં જ પોલીસ ડિપાર્ટમેન્ટમાં એણે એવી જોરદાર બાતમી આપીને કે બધા ગુંડાઓ એને મારવા માટે ખોરી રહ્યા છે, અને એટલે જ મેં પોલીસના કહેવાથી આપણા ઘરમાં એને સંતાડી દીધી છે.
હા. પણ આપણા ઘરમાં આવો આવો લુગડો પહેરવાનો?
એ બાતમીદાર છે, એ તો ગમે તેવો લુગડો પહેરે યાર.
હા, તો વાંધો નહીં.
એ તો દાઢીએ લગાવવાનું, મૂછો બનાવવાનું, બધું કરે.
હા
બાતમીદાર કોને કીધો સસરાજી?
હા
આ પણ તમારે ચમનું આવવાનું થયું હોય?
હા ભાઈ, આ હું જરા આપણી વાડીએ ગયેલો ને ખેતરમાંથી મને એમ થયું કે આ જરાક રેંગણો બટાકા ને ભેણા થોડો વેણતો જઉં, લઈને જતો હતો ને મને પાછું તમે યાદ આવ્યા, તો કે લઈ મળતો જઉં.
ના ના, યાદ તો કરવા જોઈએ ને. એ આવું થોડી ચાલે. હા હા, બેહો બેહો. ખાવા બાવાનું મંગાવી લો, કઈ ચા પોણી કરવા જ તમારે?
બધું તમારી પર છોડ્યું.
હે ને?
ઓહો,
હા, તો વાંધો નહીં. તો એમાં શું છે, મારે થોડુંક બહાર જવું છે, પોલીસ વાળાએ બોલાવ્યો છે મને, થોડુંક બાતમીદાર અને હંતાડવાનો વિષય છે ને.
આ તો હું બાર રોડે ખાઈ લઈશ.
બસ બસ બસ, હું તમને રોડે છોડી દઉં. હેડો હેડો. છે એટલે ઓફિસમાં હાજી. હા, પછી
કઈ છે? કઈ છે હગલી?
કોણ હગલી?
મને મમ્મીએ કીધું બધું. હા,
શું કીધું મમ્મીએ?
મમ્મીએ એવું કીધું કે કોક ભાઈબંધની બેન આવી છે આઈપીએસ નું ભણવા. ચો છે આઈપીએસ?
હા, ભાઈબંધની બેન આવી હતી, એ તો જતી રહી. એ તો હવે ચો, આ તો બધું ઓકે, આવી હતી, મળવા જ આવી હતી.
બરાબર બરાબર. અને એ જ છોકરીના બારામાં તમે પપ્પાને શું કીધું કે બાતમીદાર છે પોલીસની.
હતી હતી, હું ખોટું થોડી બોલું, હતી.
અને એનું જ સેટિંગ તમે પેલા આપણા મારા ભાઈ જોડે કરાવવાના હતા, રમતા જોડે?
જુઠ્ઠું બોલે બધો યાર, આ બધું શું ગોટારો છે બધું જુઠ્ઠું, મારા પર જુઠ્ઠાણું.
તમે રમતા જોડે સેટિંગ કરાવવાના હતા, તમારું સેટિંગ ચાલતું હતું એની જોડે?
એટલે મારે
જલ્દી જલ્દી બધું બકી નાખો, નહીં તો પેલા સેન્ટિંગ ના પેલા હળિયા આવે ને અને એ ખુલે ને એવા તમને ખોલ નાખીશ આખા.
અરે યાર મંગુ, તું ખોટી ઉગ્ર થયું છું, એવું કશું છે જ નહીં ઘરમાં. અને
કશો વાંધો નહીં, તમે નહીં કહો તો એ છોકરી તો કહેશે ને મિતાલી.
મિતાલી? અરે મિતાલી કોણ? મિતાલી કોઈ છે જ નહીં. મિતાલી નામનું તું બોલાય કશો વાંધો નથી, મને કોઈ ફરક પડે, કોઈ મિતાલી નામનું છે નહીં.
બોલાવ ને, કશું ટેન્શન નહીં ને.
અરે ટેન્શન રાખે.
મિતાલી જરા આવજે. આય, આ રહી મિતાલી.
આ થોડી ને મિતાલી છે, આ તો બેતાલી, આ તો ખુશી છે.
ખુશી છે? તમે જે દુખી થવાના છો બધું જાણીને, એનું હવે હું કરીશું? એનું નામ છે મિતાલી અને આ છે ને મારી બેનપણીની બૂન છે અને એ પરણેલી છે.
નમસ્તે બોન. અચ્છા, પરણેલો છે? લાગતો નથી.
હા, એનો હસબન્ડ છે.
અચ્છા અચ્છા, બન.
હા, એને કોર્ટ મેરેજ કર્યા હતા ને એટલે ગોમના બધા મારવા ફર્યા હતા, એટલે મેં એને એક મહિના માટે ઓય મોકલી હતી.
હા, પણ ના ના, મેં રાખ્યા જ છે ભાઈ, પૂછો, બહુ પ્રેમથી નહીં રાખ્યા.
અને તમે શું સેટિંગ પાડતા હતા?
સાચું બોલતો, આમાં મારા પરિવારનો છૂટો પડવાનો વારો આવી છે. સાચું બોલો તમે તો.
ક્યાં લઈ જવાના હતા એને? ક્યાંક લઈ જવાના હતા? ક્યાં લઈ જવાના હતા? રિઝોર્ટમાં લઈ જવાના. આ ઘર ઓછું પડે છે રિઝોર્ટ લઈ જવાના હતા?
એ એવું નહીં મંગુ, એમાં એવું હતું કે હું જવાનો હતો તો મને એમ થયું કે લાવો એને એમ આ કંપની રે બિચારીની, કોણ એનું, એમ કીધું લેતો જવું.
એની કંપની આવી ગઈ છે. તમે લોકો જાઓ ઉપર જઈને વાત કરો. હા, હું આમની કંપની સુધારું.
ના ના, બેહો બેહો કુમાર બેહો.
એમને બહુ દાણે મળ્યા છે ને, એમને થોડા એકલામાં રહેવા દો. હા, જાઓ.
હા, તો હવે શું હતું?
હાજી. કોઈ નહીં, તું શું છે?
તમે બોલી નાખો હવે. તમે બધું હું ભરતું બનાવ્યું છે રીંગણનું,
એમાં કશું નહીં. આમાં જો જુઠ્ઠી તો તું જ છું, તારી બેનપણી તો તારે
તૂટી જશે હરખું. તમે તમારી રીતે વાળી દો.
એટલે તારે હાથ ચૂકીને કેવું જોઈએ કે હું આ મોકલું છું અહીંયા આગળ. આ તો મેં
હા હા, જાણો તાર, જાણો તાર. એક દિવસ તમને તો ખીચા ના મુકાય, તમને તો ઘરમાં એકલા ના છોડાય. કેવા છો તમે?
પણ તારા હાચું ના કેવું છે કે આ મિતાલી સાથે ખુશી નહીં.
એક તો જોવા મોકલી હતી કે તમે ચેવા છો, તમારું ચરિત્ર ચેવું છે.
આવી ખોટી ખોટી પરીક્ષા કરું છું તું.
તો ખોટી કરી, સાચી પરીક્ષા કરી છે.
આમાં મારો કોઈ વોક નથી, મેં તો એને બેન તરીકે રાખી છે બકા.
આવા વિડીયોમાં હું છેલ્લે આવી અને આ મારા પીટી કરું, સારું લાગે છે? હા, આખા વિડીયોમાં તમે જે આ માપ થઈ બધી, હા, મેં જોયું છે આ બધું. હવે કઈ નાખો જે કહેવાનું હોય.
ઓહો, ગમ્યું? ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમો જૂઠું બોલ્યા પછી જે ગભરો મને પસીનો થાય ને, તમે મને જોઈ રહ્યા છો, હું ગભરાઈ ગયો છું, બીપી લો થઈ ગયું છે મારું. અમો હું સાહેબ ચોરી પકડાઈ ગઈ છે અને માર ખાઈ લેવામાં જ મજા છે, કારણ કે બોદરું ગયડું થઈ ગયું, પણ મારા બેટું ગુલોટ નહીં ભૂલાતી યાર.
આ તમે જે ઓમ ઓમ કરીને આ લોકોને જે બધું કહી દેશો ને, એ આ લોકો છે ને કમેન્ટ કરી કરીને બધું મને કહી દેશે. તો આ છે ને, આ આદત તો છોડ દો તમે અને આ સુધરી જાઓ, સુધરી જાઓ.
આ ખુશીને તો દુખી કરી નાખું એમ થઈ ગયું છે.
એનું નામ ખુશી નહીં, એનું નામ ખુશી નહીં, મિતાલી છે.
એને મનાલી મોકલી દે યાર. કાઢો કાઢો મારા દિયોર બધાને ઘરમાંથી આવી ગઈ. મારા ઘરમાં કશું કોઈ ના જોઈએ હરણિયા બાજુ.
તમે નીકળો પહેલા તો, નીકળો અહીંથી.
અરે મારા ઘરમાંથી હું નહીં જાઉં. કાઢો અહીંથી હરણિયા બાજુ. જતો રહો.